અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોના મગફળીના પાક સંપૂર્ણ નષ્ટ થયો છે, ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવની મગફળી 125 મણની જાહેરાતથી ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને સાવરકુંડલાના ઝાબાળ શાંતિનગર ગામે ખેડૂતોએ મગફળી સળગાવી નાખીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે શું હતી ખેડૂતોની વ્યથા, જોઈએ આ રિપોર્ટમાં. આ છે સાવરકુંડલા તાલુકાનું શાંતિનગર ગામ. ખેતી આધારિત આ શાંતિનગર ગામમાં 10 વીઘાની મગફળીની ખેતી કરતા ખેડૂત મુકેશ ભેસાણીયાએ વાવેતર કર્યું હતું, પરંતુ કરણની કઠણાઈ હતી કે સારા પાકની ઉપજ બાદ કમોસમી વરસાદથી ખેડૂતોની દશા કફોડી થઈ ગઈ છે. અવિરત એક અઠવાડિયા સુધી વરસેલા કમોસમી વરસાદથી મગફળીના પાકમાં પાથરા વરસાદી પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હતો. ત્યારે ખેડૂતોને કોઈ હાથમાં આવે તેવી સ્થિતિ રહી નથી. ત્યાં જ્યારે સરકાર દ્વારા ટેકાના ભાવની મગફળીની જાહેરાત થતાં શાંતિનગરના ખેડૂતે પોતાની 10 વીઘાની મગફળીના પાથરા સળગાવી નાખ્યા હતા અને કુદરતના કહેર સામે લાચાર થયેલા ખેડૂત ભાગ્યાએ સરકાર સામે સહાયની અપેક્ષા ભરી મીટ માંડી હતી. એક તરફ ખેડૂતો કમોસમી વરસાદે લાચાર કરી દીધા હોય ત્યારે સરકારની ટેકાના ભાવના જાહેરાત બાદ ખેડૂતોમાં રોષ વધુ જોવા મળ્યો ને બચેલી થોડી ઘણી મગફળી પણ સળગાવીને રોષ પ્રગટ કર્યો હતો. ત્યારે ખેડૂતે પણ સરકાર સામે હૈયાવરાળ ઠાલવી હતી ને ચૂંટાયેલા નેતાઓને પણ ખેડૂતોની વેદનાઓ વ્યક્ત કરી હતી. જાબળ ગામના ખેડૂતોએ મગફળીના પાથરા સળગાવીને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે ને કમોસમી માવઠાના મારથી પીડિત ખેડૂતે મગફળીના પાથરા સળગાવ્યા હોય ને નાની ધારીના ખેડૂતે પણ પોતાના મગફળીના પાથરા સળગાવી નાખ્યા હોય, ત્યારે સરકાર યોગ્ય ખેડૂતોને સહાય કરે તો જ ખેડૂત બેઠો થઈ શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વાસ્તવિકતા જોવા મળી.
ગામ છે અને આખા અમરેલી જિલ્લામાં એટલો વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, બધા ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. કોઈને કાંઈ લેવા જેવી સ્થિતિ નથી. આ મગફળી મારા ભાગ્યાને મેં વાવવા આપી હતી અડધો રથ, તો હવે એમાં કાંઈ મળે એમ નહોતું, તો એને બિચારાએ હળગાવી દીધી છે. એટલે આ પરિસ્થિતિ છે તો સરકાર નકરા વાયદા મારે છે, નેતાઓ બધા વાયદા મારે છે, તારીખો ઉપર તારીખો આપે છે, કાંઈ સહાય કરતી નથી. અને અમે ખેડૂત છીએ, ભીખ નથી માગતા, અધિકાર માગવી છીએ. તો તમારે થોડુંક સમજવું જોઈએ. મતદાન ટાઈમે બધા આવી અને કહો છો આમ કરશું તેમ કરશું, એક આવો સમય આવ્યો છે તો તમે કાંઈ જરાય સહારો કરતા નથી, તો પબ્લિક કરીને શું કરે? આ એકની વ્યથા નથી, આખા અમરેલી જિલ્લાની ગામે ગામ તમે જ્યાં જઈને સર્વે કરવા જાય, આમ જાય તેમ જાય, હું ફલાણું જાઉં, કાંઈ કરતા તો નથી, કાંઈ સહકાર આપતા નથી. ગયા વર્ષે 200 મણની જાહેરાત કરી હતી, અત્યારે તારીખો ઉપર તારીખો મારી અને 125 મણની જાહેરાત કરી, તો ખેડૂતને શું કરી લેવાનું છે? ખેતી નભાવવી હોય તો થોડોક સહકારની જરૂર છે. સરકાર કાંઈક સામું જોવે. ખોટા તાયકા કરીને ખોટા ખર્ચા કરો છો, આ જગ્યાએ નાટ્ય કરો છો ને આમ બસું લઈ જાઓ છો, નેતા આવે ત્યારે આમ, ત્યારે તમારી પાસે બધું થાય છે. અત્યારે સહકાર ખેડૂતને થોડીક જરૂર છે, તો તમે જરાય સહકાર આપતા નથી. થોડુંક વિચારો, થોડુંક વિચારો આ ભારત દેશ માટે અને અમરેલી જિલ્લાની સહાય થોડીક ધ્યાન દો. નેતાઓ આની આંખ ઉઘડતી નથી. એસી ગાડીઓ, એસી ઓફિસમાં બે બે અને વાયદા અને તારીખો નકરી માર્યા કરે છે. કોઈ કાંઈ આમ ધ્યાન દેતું નથી. જરાક સહકાર આપવા સરકારને વિનંતી છે.
વીઘાની મગફળી હતી, બધો નો છૂટકે હળગાવી પડે વરસાદની લીધેથી. વરસાદ બહુ પડ્યો તે પછી બધું બગડ્યું છે. હવે તો આ ખર્ચો એ ઊભો થાય એમ નથી. અને 90,000નો ખર્ચો કર્યો તો 10 વીઘામાં. આ થોડી સરકાર ખરીદે? આ માલ ખાધું હોય તોય મરી જાય માલ. એમાં આ હવે બારી કાઢ્યા સિવાય કોઈ હળગાવ્યા સિવાય કોઈ છૂટકો જ નથી.
ના છૂટકે.
હા, ના છૂટકે હળગાવવું પડે. આ યાર થઈ ગયું હોય અહીંયા પલ્લી પલ્લી 10 દી સુધી તો અનાજ બગડ્યું હોય તો માણા ખાય તોય મરી જાય, તો આ ઢોર ખાતું હોય તોય મરી જાય.
એટલે હળગાવી નાખ્યું.
એટલે હળગાવી નાખ્યું. સરકાર કાંક આમાં કરે તો સારું, કાંક આમ ન કરતા પછી હે સહાય આપે તો સારું એમ.
સહાય આપે.